સીતારામ બધાયને. આજે છે ને અમારા બે જણા વચ્ચે જોરદાર ઝઘડો થઈ ગયો છે. ઝઘડાનું કારણ એ છે કે હોનારત ક્યારે આવ્યું હતું? હું એમ કહું છું કે હોનારત ઓગસ્ટ મહિનાની તારીખ લગભગ 27, 28 કંઈક હતી અને 1979ની અંદર આવું મેં ચોપડીમાં વાંચ્યું હતું. હું ટેટ ટાટની પરીક્ષા આપતી ને, સમાજની શિક્ષક નથી પણ મને વાંચવું તો મારે બધુંય પડે, પરીક્ષા આપતી હોય. અને આ એમ કહે છે કે 1983માં આવ્યું. હવે આને મારે સમજાવ.
પોરબંદરની અંદર.
પોરબંદરમાં હોનારત ત્યારે જ આવ્યું હતું 1979ની અંદર, 79. 1983માં ઇન્દિરા ગાંધી આવી હતી અને શૈલેષનો જન્મ થયો. તો શું કરવા આવ્યા હતા અને શું કરવા એ મને કાંઈ ખબર નથી, પણ આપણા ઘરની અંદર એમ વાત થતી હતી. હવે 1983માં એને કેમ યાદ છે એ મને ખબર નથી. હું 1979ની અંદર 5 વર્ષની, 6 વર્ષની હતી. હા, 6 વર્ષની હતી હું, પાકે પાકી મને ખબર છે. ને મારો ભાઈ નાનો છે ને 2.5 વર્ષનો હતો. અમે સુપેડી રહેતા, ધોરાજી અને ઉપલેટા જિલ્લાની વચ્ચે સુપેડી. ત્યાંથી મોરબીનું પાણી તરત જ આવી ગયું હતું, ગામ આખું ખસેડ્યું હતું. સુપેડી નીચાણવાળા વિસ્તારમાં છે એટલે આખું ડૂબવાની તૈયારીમાં હતું. અને અમે જે જ્યાં રહેતા ને ભરવાડ ટીંબો એ બહુ ઊંચો હતો, તો ગામને ચોરે બધા અહીંયા ભરવાડ ટીંબામાં બધા ભેગા થતા હતા, ધાર હતી આખી. અને અહીંયા અમારે પોરબંદરની અંદર મારો ભાઈ ટ્રક હલાવતો મોટો હતો, તેમ કીધું આખું છાંયું ડૂબી ગયું ને હોડકા હાલતા. માણસ છત ઉપર 2-3 દિવસ સુધી રહ્યા હતા, પાણી નહોતું ઉતર્યું હતી. અને આ એમ જ કહે છે કે ઓગણીસો ને
83માં પાણી આવ્યું હતું કે નહીં એનો જવાબ જોઈએ આપણે, બીજું કંઈ નહીં.
83માં આવ્યું જ નથી પાણી. 1983માં પાછો વરસાદ થયો હોય ને તમારે ખાડી
ખાડીમાં નહીં, પોરબંદરમાં છાયા વિસ્તાર, માણેક ચોક, ખારવાવાડ, ત્યાં પાણી આવ્યું હતું કે નહીં એનો જવાબ જોઈએ આપણે.
હા, તો આમાં આવું ગૂગલમાં મેં તો સર્ચ માર્યું, મને તો એમાંય 79 કહે છે.
79ની મને ખબર નથી.
હવે તમારી મોઢે બધાને કબૂલાત કરાવી છે ને કે 79માં આવ્યું હતું કે 80 ઓલા 83માં આવ્યું હતું. હવે આજનો ઝઘડો છે કે અહીંયા તમારી કમેન્ટ સાચી આવશે ને પછી ફાઇન અમારો ઝઘડો સમાપ્ત થાય. હું એને ગૂગલમાં મેં વિડીયો ખોલીને બતાવ્યું, એમાં શું કીધું?
એમાં મોરબીમાં 1979માં આવ્યું હતું.
આ તો એ મોરબીનું જ આપણે બધે ફરી વળ્યું.
આપણે એ વાત છે કે પોરબંદરની અંદર 83ની અંદર પોરબંદરમાં પાણી આવ્યું હતું કે નહીં એનો જવાબ જોઈએ.
પોરબંદરમાં એ બધે ફર્યું હતું.
ફર્યું તો નહીં,
હોનારત ઈ તો અહીંયા
2083ની વાત કરું હું.
2083 નહીં, 1983.
1983ની વાત કરું હું. 83માં આવ્યું હતું કે નહીં પોરબંદરમાં પાણી એનો જવાબ જોઈએ આપણે.
83માં નહોતું આવ્યું. હવે આ જે ઝઘડો ત્યારે જ પૂરો થાય જ્યારે આ વિડીયો તમે બધા જોવો અને કમેન્ટનો જવાબ આપશો. હું સાચી છું કે જો શિક્ષક લગભગ તો ખોટા ન હોય, એ ચાર ચોપડી પાસ છે અને હું માસ્ટર કરેલ છું. એની ચોપડા કોઈ દી જીવનમાં ખોલ્યા જ નથી. બા છે ને ભણવા મૂકી આવતા ઇંગ્લિશ મીડિયમની અંદર ને તો રેલવે સ્ટેશનના ડબ્બામાં ગરી જતા, એટલે ત્યાં રિક્ષા ઢહેડે છે.
ઈ ભલે
હા, સાંભળો પેલા, મને મારા છોકરાઓને બધા યુટ્યુબર્સને કહેવા દ્યો, ભણજો. હવે આ યુગની અંદર જે છે ને, ચાર ચોપડી ફેલને કોઈ માસ્ટર ડિગ્રી વાળી નહીં મળે. હો? આ યુગની
મળે ના મળે, હું સાત દેશ રેખડો. કેટલા? ચાર ચોપડી પાસ છે, પણ હું સાત દેશમાં રેખડો.
ઈ યુગ બદલાઈ ગયો. હવે ચાર ચોપડી વાળાને વિદેશમાં એન્ટ્રી નથી.
પણ હું રખડી આવ્યો ને.
એટલે ભણજો બાપા. અટાણે તો છે ને તમને બધાને ખબર છે કે ઘરવાળો ન ઓછું કમાતો હોય ને તો બાયું ડિવોર્સ લઈ લે તરત જ. અને રેત્યું એ નથી અને જડત્યું નથી. હા નથી પાડતા, મા બાપ જ દેતા નથી. તો મારે મા બાપની પરિસ્થિતિ ખરાબ હતી, ગરીબ હતા અને મારે ભણવું હતું અને આ લોકોને ભણાવી હતી. એવી કંઈક કંઈક સમજોતા થયા હતા ને આ રીતના સંબંધ થઈ ગયા અને ભગવાનની લેણા દેવણી સારું તે હાયલું ગયું છે અમારું. બાકી ભણજો બધાય, ખૂબ ભણજો, ખૂબ ડિગ્રી મેળવજો. નોકરી છે તો છોકરી છે, આ યુગ છે. પૈસા છે તો બધુંય છે અને પૈસા નથી તો કાંઈ નથી. બધાય જાણો જ છો. કૌટુંબિક જન હોય, સમાજ હોય, પરિવાર હોય, મનીભાઈ હોય તો માનભાઈ હોય, નહીંતર કાંઈ કામભાઈ ન હોય. એટલે મેં તો આ બધું જોઈ લીધું છે. અને આજે અમારા કમેન્ટનો જવાબ ચોક્કસ આપજો તમે, આ બધે મારી ઝઘડાનો જવાબ નિવારણ કરજો કે કોણ સાચું છે. હું એમ કહું છું કે 1979ની અંદર ઓગસ્ટ મહિનાની અંદર મેં વાંચેલું છે, ટેટ ટાટની એક્ઝામ આપતી હતી ત્યારે. અને આ એમ કહે છે 83માં હોનારત ત્યારે જ થયું હતું. હવે હાલો, આવજો બધાય, સીતારામ. સીતારામ બધાયને સીતારામ. આજે વાગી ગયા છે 10:45, 5. કાલે આવતા આવતા રસ્તામાં વાડીમાંથી વચ્ચે રસ્તામાં આવે, જુનાગઢથી આવીએ ને તો હરાડિયા પાસે બે ત્રણ જણા છે ને વાડીમાંથી સ્પેશિયલ વેચતા હોય, ત્યાંથી અમે લીધા તુરિયા, લીલા છમ જેવા છે. કડવાનું હોય જોવાનું, કડવાનું હોય નહીં જોવાનું છે. વાડીમાંથી શાક લેતા આવ્યા હતા, ટમેટા, તુરિયા, પછી કોરાના રીંગણા, ટમેટા તો કાલ શાક કર્યું હતું, અને લીંબુ, લીંબુ ને બધું લઈ લીધું હતું. આજે ભાઈ તમારે તુરિયાનું શાક ખાવું કે રીંગણાનું ખાવું? તુરિયાનું ખાવું કે રીંગણાનું ખાવું એ બનાવું. તને ભાવે એ બનાવું, અમને તો બધું ભાવે. તુરિયાનું કરું, ભાવે? હે? કોરું મોરું કરે, રહો બહવાનો ન થાય, લહણ વાળું નાખી. વરસાદ જ આવે. બાઈએ બે ત્રણ ચણિયા છી વાળા ભરી મૂક્યા, સાફ કરી, નવરાવી ધવરાવી અને પાછું મારું ગાઉન ચડાવી દીધું. ત્રણ ચણિયા છી વાળા અટાણમાં ભરી દીધા અને હુકાતા નથી. મેં કીધું હવે ભીનું ભીનું જ હોય ને બા. ચાખવા જોઈએ તુરિયા તા. તુરિયાનો ભરોસો ન આવે, તો કંઈક મીઠા જ છે.
આ તમે ચાખજો તો જરાક હો. મારા સ્વાદ તો જીભના પર બહુ ખબર નથી પડતી મને. થોડું બગડેલું લાગે છે.
તાર ભાઈ બહુ તો.
હા. કૂતો મારો ભાઈ. નથી કડવા. કૂતો. કૂતો. ભાઈ.
આવ્યો.
હા.
તે દવા લેવા.
લઈ આવ્યા બા, લઈ આવ્યા. કેવી જો ચિંતા છે બાને. દવા લઈ આવાય ને શું? તાવ આવે તો દવા લઈ આવાય ને. સમજતા જ નથી હાવ. દવા વિના સારું થાય? વરસાદ 4 દિવસથી આ જળબંબાકારની પરિસ્થિતિ કેવી છે. ક્યાંય એટલે ક્યાંય પગ દેવાની જગ્યા નથી ને એવો વરસાદ છે. મેળાનું રામ નામ સત્ય થઈ ગયું. લાખો બિચારા, કાલે લાઈવની અંદર તમે જોયું હશે કે પાણી ને ઓલા મેળાવાળા ને રમકડાવાળા ને બધા માથે ઓઢીને રોતા હતા કે અમારું શું કરવું? બધી તકલીફ છે ને મધ્યમ વર્ગના માણસને છે. માંડ માંડ બિચારા માથે કરજા કરી અને સ્ટોલું નાખ્યા હતા અને પથારી ફરી ગઈ. મને એમ હતું કે ખેડૂ માટે સારું છે. ખેડૂને અમુકને કમેન્ટ આવી કે બેન, અમારે સારું નથી, માંડવી વાવી ને એ વાવેલી વાવેલી પાણીમાં ને પાણીમાં બરી ગઈ. માંડવી બરી ગઈ હો ભાઈ.
બધું ભરી જાય.
હા.
આમને ચાલુ રહીએ છે.
ચાલુ ને ચાલુ રહીએ, હજી તો માંડ હુકાવાની વેત નહીં, તો અમુકને જે આગતરી ઈસે ને પાણી નહીં ભરાતા હોય ને એ ખેડૂને સારું, બાકી તો બિચારા નાના ખેડૂને મરો છે. આમાં કોઈને હારા વાટ નથી. હારા વાટ કોને છે એ બધાને ખબર છે આપને. કામ કરીને ખાય ને મજૂરી કરીને એ બિચારાને રોવાનું જ છે માથે ઓઢીને. ખેડૂતે બિચારા ખેતી કરી કરી માંડ એમ થાય કે આ પાક વાવીએ, વાથી ત્યાંથી ને ત્યાંથી કરીને દાણા લીધા હોય. અત્યારે આખા વરસના દાણા કરવા હોય ને વાવવા માટે માંડવી બહુ મોંઘી આવે, એ વહમી પડે. બધાયને તકલીફ, બધાયને છે. ચાર મજૂર વર્ગ છે, મધ્યમ વર્ગ છે ને બધાયને તકલીફ. તકલીફ માગીને ખાય ને એને નથી, બાકી બધાયને તકલીફ છે. અમારે 4 દી થયા રિક્ષા બંધ છે સાહેબની, પૈડા હાડા થઈ. વરસાદ આવે તો કોણ બાયણે નીકળે, ધંધો કરે માણસ? અટાણે કોઈ બાયણે જ ના નીકળે. આવવાની જુનાગઢ હાઈવે બંધ થઈ ગયો, રાજકોટ હાઈવે બંધ થઈ ગયો, જામનગર હાઈવે બંધ થઈ ગયો, બધે નદીઓ બધે આવી ગયું. માણા બહારના આવે હું? પોરબંદરના માણા બિચારા મેળામાં હતું કે મેળામાં ધંધો થાય? હે?
વરસાદ.
હા, વરસાદ આવે તે બેઠો. બાપુ છે. વરસાદ આવે તે બેઠો. હા, વરસાદ આવે તે બેઠો. ક્યાં જાય આવા વરસાદના? કોણ બાયણે નીકળે તે વાળા ધંધા કરે? આજે સ્કૂલમાં રજા રાખી દીધી, વરસાદ આવે ને એટલે પાણી ભરાણા બધે, માણસ સ્કૂલ શું ચાલુ કરે? નકર તો રિક્ષા ને વળી સ્કૂલના છોકરાનું હોય, ક્યાંય હારા વાત નથી. વરસાદ અતિ બધું નકામું છે. માપમાં બધું થાય ને તો સારું. પેલા 10 દી એક ધારો વેરવો. મને તો આ ચિંતા થતી હતી, અમારા દિવ્યાબેનના ઘરમાં પાણી, મારે એને ફોન કરવો હમણાં. ઓલી વખતે ભરાઈ ગયું હતું, બિચારાનું કેટલા નુકસાન થયું હતું, બધું બગડી ગયું હતું. માંડ માંડ હજી તો કહેતા હતા, Joshnaben માંડ સાફ કર્યું ઘર, 15 દી ભાડે રહ્યા, વળી સાફ કર્યું અને ઘેરે ગયા. હવે જોવું જોહે કે આજ ફોન કરીને પૂછું કે હવે પાણી ગર્યું કે નહીં. 4 દી થયા, વળી ગરી જ ગયું હશે ને પાણી, પાછું નહીં ગરી ગયું હોય? ખાડી વાળાને ગર્યું?
ખાડીવાળાને એને કાલ ફોન કર્યો મને. મને કીધું કે અજીતભાઈ, જો કાલે ગાય દોવા નહીં દે ને તો ફોન કરીને આવજો એ કે.
હા, પાણી આવી ગયું છે ને?
હા, પાણી થોડું થોડું આવ્યું છે.
જો અહીં પોરબંદરની જળબંબાકારની પરિસ્થિતિ પાછી સર્જાઈ ગઈ છે. એવી આ વખતે આટલો વરસાદ કોઈ વર્ષે નથી થયો. એમ કહે છે કે અમૃત નક્ષત્ર વરહે, પણ આ અમૃત નક્ષત્ર વરહે પાણી તો સારું. 999 હાંઠું તણાણી થયું ને તો એ ચારણમાં એમ બોલ્યા હતા કે નેવલા વરસા ભલા, પણ અટાણે આમાં બધું બગાડે તો કેમ વરસા ભલા? અને આપણું
અમારી માને હવાતો નથી મેં.
હા, આપણે બાયણે બેહાતું નથી, આપણે બાયણે બેહાતું નથી, બાયણે નીકળાતુંય નથી.
ના.
કેમ જાવું આમાં બાયણે?
હા.
જળબંબાકાર.
હા.
મકાન ડૂબી ગયા, મકાન ડૂબી ગયા બા.
હા.
છાયામાં મકાન ડૂબી ગયા.
હા.
તો હોડકા હાલે.
એમ.
તો શું કરશું? શું કરશું આપણે?
આપણે.
આપણે હોડકા નથી હાલતા.
હા.
છાયામાં હાલે હોડકા.
છાયા.
હા.
છાયામાં અંધારિયા ઉઘાડા.
હા.
ખુલ્લા મેદાન.
હા, ખુલ્લા મેદાન.
1979 પાણી આવ્યું હતું ને?
આપણે તો સારું છે.
ક્યાં જોવો તમે?
મેં હરખો જ રાખ્યો હે મોબાઈલ.
ઈ કે કે આપણે તો સારું છે, પાણી આવે ને તે આપણે નથી આવતું એમ કે છે બા. હા.
આપણે 83માં આવ્યું હતું.
83માં નહોતું આવ્યું. 1979માં હું 6 વર્ષની હતી અને આ તો 2.5 વર્ષનો.
અમારે પોરબંદરમાં 1983માં આવ્યું હતું.
83માં નહોતું ઈ.
83માં હતું.
અરે બાપ, કોકને પૂછજો. જો આ એક આપણું માને નહીં ને.
ભાઈ, આ તમે કમેન્ટ કરજો, 1983માં આવ્યું હતું કે નહીં હોનારત પોરબંદરમાં? છાયામાં, ખારવાવાડમાં હોડકા તરતા હતા કે નહીં માણેક ચોકમાં? તમે મને આ કમેન્ટ કરીને આને કહેજો.
અમાર બે માણા વચ્ચે ઝઘડો છે. મચ્છુ નદીનો ડેમ તૂટ્યો તો મોરબીનો. તઈએ કયો ને તમે?
હું 2083ની વાત કરું, હવે ઈ કઈએ તળ્યો તો એ મને ખબર નથી.
નહીં, નહીં, મચ્છુ નદી ડેમ તૂટ્યો ને તઈએ જ પાણી આવ્યું હતું અને તઈએ જ છાયું ડૂબ્યું હતું. અમે આપણે હુપેડી રહેતા ભાઈ. આને તો હું સાંભળે?
મને કંઈ નતા પડતું તો એમને 1983નું કહું.
આ છે ને 2.5 વર્ષનો હતો, હું 6 વર્ષની હતી. મને સાંભળે એમ તો 6 વર્ષની. મારા બાપા છે ને અમને બેને ખંભે બેહાડી ગામને ચોરે લઈ ગયા હતા. અમને હા સાંભળે. પણ એટલે એમ નથી સાંભળતું કે ઈ સાલ કઈ હતી, પણ ભણવામાં આવે છે. ભણવામાં આવે એ તો સાચું એ છે ને, સમાજમાં આવે.
1983માં પોરબંદરના હોનારત આવ્યું હતું, એ સાચું છે કે ખોટું છે એ તમે આ કોમેન્ટમાં તે જણાવજો.
ના, ઈ મારું જ સાચું ઈ છે. ચોપડીમાં, મને ચોપડીની ખબર છે કે સમાજની ચોપડીમાં આવે તો 1979ની અંદર પાણી પોરબંદરની અંદર આવ્યું હતું, છાયું ડૂબી ગયું હતું, એક એક છાયાનો માળ ડૂબી ગયો હતો, માણસ ઘર વખરી તણાઈ ગઈ હતી ને હોડકા ત્યાં હાલતા હતા ને ત્યાં આપણા બાપુની બાપુ કહેતા કેન્ટીન હતી. હતી કે નહોતી?
હતી, પણ 1983માં હું તરતા શીખ્યો તો મને આટલી ખબર છે.
તમે તરતા શીખ્યા હોય એમાં પાણી આવ્યું હોય ત્યાં?
તો એ જ આવ્યું હોય ને, હું છાયામાંથી આવ્યો હતો તરતો તરતો.
આપણે હવે જોઈએ કોણ સાચું છે.
હા, એ કમેન્ટમાં કોકને કોકને તો ખબર હશે ને, પોરબંદરના વાસીઓને. બીજા કોઈને તો ખબર હોય કે ન હોય.
આજે જોઈએ હવે કોણ સાચું છે. ચોપડી સાચી કે તમે સાચા?
હવે ચોપડી સાચી હોય કે હું સાચો હોય એ કોમેન્ટમાં જણાવજો ભાઈ. આ મેડમ મને સાચો થવા દેતા નથી.
સાચું ન હોય તો કેમ મારે સાચું કેવું? 1983માં ખબર નહીં હું આવી ગઈ, મને નથી ખબર. મને 1979ની ખબર છે કે મચ્છુ નદી ડેમ તૂટ્યો તો બધે પાણી ફરી વળ્યું હતું. પોરબંદરની અંદર એટલો વરસાદ નહોતો, પણ એ ડેમનું પાણી આવ્યું હતું. અને એ પાણી બધે અમારે મચ્છુ નદીનું અમને હુપેડીમાંય લાગુ પડતું. અમે ત્યાં હુપેડી રહેતા. હું ભણતી ત્યાં, પેલું કે લગભગ ખબર નહીં, પેલું બીજું ભણવા બેહાડી છે, મને બહુ યાદ નથી. આ તો હાવ નાનો, આને તો સાંભળે નહીં કાંઈ. અશોકને કાંઈ સાંભળે નહીં, દેવીને બહુ સાંભળે, દેવીને પૂછજો.
હોકરો આપણે ઓલા ભરવાડ ટીંબાનો હોકરો આવી જતો હશો. તમને સાલ યાદ નહીં હોય, બાકી પાણી તો અહીંયા જ આવ્યું હતું. 1979માં જ આવ્યું હતું. મને યાદ નથી કયો મહિનો છે ઈ, પણ 1979ની સાલ યાદ છે. લગભગ આઠમાની કે નવમાની સમાજમાં આ આવે છે કે કઈએ પાણી આવ્યું હતું ઈ. ગૂગલમાં સર્ચ મારીએ હમણાં, આપણે સર્ચ મારશું ગૂગલમાં. બધા સર્ચ મારજો ગૂગલમાં અને પછી કહેજો આજે અમારે બે જણાની અંદર કોણ સાચું ને કોણ ખોટું ઈ. તમે 83માં મોટા હશો. 13, 14, 14 વર્ષના હશો તમે, 14-15 વર્ષના. તમને યાદ હોય પણ એ સાલ યાદ નહીં હોય. મને મને એટલું બધું યાદ નથી.
સાલ મને યાદ છે, 1983.
ગામના ચોરે અમારે બધા ભેગા થતા હતા. અમે હોકરામાં પાણી, અમારા ઘરમાં પાણી, અમારે વાંય ભરી ગયા હતા બધે પાણી. અમે રહેતા ને ભરવાડ ટીંબામાં, ભરવાડ ટીંબો એક ઊંચો, કે અમે ત્યાં ચોરા જેવું હતું ને ત્યાં બધા ભેગા થઈ ગયા હતા, એ ખબર છે. 83માં શૈલેષનો જન્મ છે.
હા, તો એને હમણાં એ કમેન્ટમાં કહેજો ભાઈ.
શૈલેષનો જન્મ 83માં છે ને ઇન્દિરા ગાંધી છે ને તો અહીંયા લગભગ આવી હતી. ક્યાં આવી હતી ખબર નથી, એમ કહેતા હતા કે ઇન્દિરા ગાંધી આવી હતી. આપણે હવે ચોપાટીએ કોણ આવે એ જોવાનું. પાણીમાં ઓલા બિચારા, કાલે ઓલા ભાઈ કેવા કહેતા હતા, અમે કે જુનાગઢથી આવ્યા, સામાન બધો તણાઈ ગયો, ઝીણકા ઝીણકા ટેણિયા ટેણિયા, મેળાની અંદર એવડા એવડા બિચારાઓને જળબંબાકારની પરિસ્થિતિ છે, શું કરે? આ વેલાનું શાક છે ને, આમાં બધું કાઢી બહુ નાખવું પડે. હા, એટલું એટલું નીકળી જાય, નકર ચડે નહીં. શેતા પૂણા માખણ જેવા. બા જોવે સામે. વરસાદ બંધ જ નથી, નોન સ્ટોપ વરસાદ બંધ જ નથી. આમાં બાયણે માણા નીકળે ને કામ શું કરે? રીંગણા કેવા છે? રીંગણા બાજરાનો લોટ દરાવા દીધો. રોટલી ભેગો બાજરા ઓરો ન ભાવે, નકર તો રીંગણાનો ઓરો કરવો તમારે. તો હાંજે જો દરાઈ જાય ને તો હાંજે ઓરો કરીશ, દાળ ભાત કરીશ. આના ભેગો રોટલો જ છે.
રીંગણું નાખવું.
ના, ના, બાને રીંગણા એટલે દુશ્મનાવટ છે. જો રીંગણું નાખવું ભેરું. નીંદર આવે તો ઓઢી, ટાઈટ લાગતી હોય તો ઓઢી લે ભાઈ.
રીંગણું ન ભાવે, ઓરો ભાવે પાછો.
અશોકને જવા દો. તો દવા લે.
હા, લઈ આવ્યા બા. અશોક ને તાવ આવ્યો, દવા લઈ આવ્યા, લઈ આવ્યા, લઈ આવ્યા.
હા, દવા આવી.
કોથળી બતાવો એને, નકર હક નહીં થાય, પાછું પૂછશે.
આ દવા લઈ આવ્યા એની કોથળી.
એ બાને બતાવો, કોથળી નહીં. એને નથી, આ યુટ્યુબ ફેમિલીને ખબર છે, બાને નથી ખબર. બાને હાથમાં કોથળી લઈને આપો કે આ દવા છે, નકર પાછું પૂછશે હમણાં. લઈ આવ્યા દવા. એની પાસે આપો.
હા, હા.
હા.
હા. દવા.
હા, આ બધી દવા છે. ખજાનો કરી દીધો જો દવાનો.
અશોક.
નકર પૂછે જ રાખે પછી ભૂલ એક ધારા. બસ. પીવરાવી, હા, પીવરાવી, બપોરે પીવરાવી છે. ઈ છોકરો, આના જે મગજ છે ને છોકરા જેવું હોય છે. એને બતાડા, ઈ બતાડો ને પછી હવે નહીં બોલે કે દવા લઈ આવ્યા.
એને ઓલે ઓ એ કે નહીં.
એનું ઓહી કે મેલ દે, ભલે રે, હું મેલ દે હો.